બધા નેતા હવે કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી ઉપર હેલિકોપ્ટર તેનાથી હાલે છે ટેક્સ પે કરે છે એના ઉપર નથી વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી હું નીચે આર્મી આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈ ને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે એ તમે લોકો જલ્દી કઈક કરો અમે ઉપરથી પડતા આખરતા નીચે ઉતરાતી હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી ઉપર આટલું બધું થઈ ગયું આર્મી ને ખબર કેમ ન પડે કે ઉપર આ થઈ ગયું છે અમારી સામે આવીને ગોળી મારી જાય છે હિન્દુ મુસલમાન હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે તો આપણી આર્મી કરે છે શું લાખો ની આર્મી હતી ત્યાં અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં કોઈ પોલીસ મેન નહીં કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં કાંઈ જ સુવિધા નહીં એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો હવે તમે મને એ વાતનો જવાબ દ્યો એ જો આ રીતનું હતું તો તમે અમને જાવાક શું કામ દો છો નહીં હવે હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે હવે તમે મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કાંઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે

તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી મને એનો ન્યાય જોઈએ તમે લોકો અહીંયા જ રહ્યો તમે કહો મને કે તમે શું કરશો એના માટે આ એક નહીં આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા બધા આવડા અવળા છોકરા હતા નહીં સરકાર ખાલી કહીએ છીએ કે અમે કરશું આ બધું બની ગયું આ બધા આ બધાને હોસ્પિટલ ખબર નહીં શું ફેસિલિટી મળી ન મળી બીજે દિવસે આટલો કરફ્યુ આટલી રોડ બંધ રોડ ઉપર સો બસો જ્યાં જોઈને નહીં સર નહીં સાંભળો તમારે સાંભળવું પડશે જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા પોલીસ અહીંયા હતા નેતા આવ્યા છે પછી શું કામનું અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા અને ત્યાં એક બોલો તો બાકીના બધા સાંભળતા હતા તો કોઈ કઈ ત્યારે કેમ ન બોલ્યું અમે ત્યારે એમ બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાઈ હાઈ તો અમને પકડીને કેમ અંદર ફેંકી છે તો પોતાનું ઓફિસર બોલે છે તો કોઈ મોઢામાંથી એમ કેમ ન બોલ્યું કે તમે આવું કેમ બોલો છો મેનર્સ બિહેવિયર તો આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈ ના માનવું હોય તમે લોકો જે ટ્રેનિંગ આપો છે એમાં આવું શીખવો છો મને ન્યાય જોઈએ મારા એ મારા એકના છોકરાઓને મારા પતિ માટે નહીં ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈ બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ

તમને છે હું શું કહું છું ક્યાં તમને બંધ કરી દો ક્યાં ટુરિસ્ટ પ્લેસ છે જ ક્યાં